હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું શીતળામાની ઠંડી થાળી, જેનાથી શોભે છે તે કુલેર એટલે કે ઘઉંના લાડુ. તો ઘણા લોકોને આની રેસીપી ખબર નથી હોતી અને શીતળામાની ઠંડી થાળીમાં આ કુલેરને જરૂરથી ધરાવવામાં આવે છે, શીતળામાને આનો પ્રસાદ. તો ચાલો આજે આપણે બનાવીશું કુલેર એટલે કે ઘઉંના લાડુ. તો આ એકદમ ઇઝી રેસીપી છે, ફટાફટ બની જશે માત્ર 5 મિનિટમાં, તમને વધારે સમય પણ નહીં લાગે. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો અહીં મેં ઘઉંનો લોટ લીધો છે, જે ઝીણો હોય રોટલી બનાવવાનો તે 2 કપ ઘઉંનો લોટ લીધો છે. અને અહીં મેં તેનાથી અડધો ગોળ લીધો છે અને તેનાથી અડધું ઘી. તો દેશી ગોળ લેવાનો છે અને આ માપ તમે આગળ પાછળ પણ કરી શકો છો તમને જોઈતા પ્રમાણમાં. તો આ શેકેલો લોટ નથી, સાદો લોટ જ છે, કાચો લોટ જ રાખવાનો છે આપણે, કેમ કે ઠંડો બનાવવાનો હોય છે, કુકિંગ કર્યા વગરનો પ્રસાદ ધરાવવાનો હોય છે શીતળામાને. જો તમે બનાવતા હશો વર્ષોથી તો તમને ખબર જ હશે. તો ઘીને આપણે પીગાળીને લેવાનું છે. તો તમે કોઈ પણ ઘી યુઝ કરી શકો છો. મેં અહીં ગાયનું ઘી લીધું છે. તો ગોળ, ઘી અને લોટને સારી રીતે મિક્સ કરવાનું છે. તો અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ લોટને તમે શેક્યા વગર લેજો, કેમ કે પ્રસાદમાં આ લોટ કાચો જ ધરાવવામાં આવતો હોય છે. તો ઘણાને એમ થતું હશે કે આ લાડુ કેવા લાગશે, પણ જ્યારે તમે આ પ્રસાદમાં ધરાવીને જમશો ને તો આ લાડુ એકદમ જબરદસ્ત સ્વાદમાં લાગશે. તો આ કુલેર એ શીતળા માને ધરાવવામાં આવતો પ્રસાદ છે, જે આપણે દર શીતળા સાતમે બનાવતા હોઈએ છે. અને પ્રસાદની થાળી આ લાડુ વગર અધૂરી છે, આ પ્રસાદ વગર અધૂરી છે. તો જુઓ, હાથથી મસળી મસળીને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં હું હાથથી મસળીને મિક્સ કરી રહી છું. તો 2થી 3 મિનિટમાં, 2થી 3 મિનિટ પણ નહીં લાગે, 2 મિનિટ જેટલો સમય લાગશે ને તમે હાથથી મસળીને સરસ મિક્સ કરી દેશો. જો ના થાય તો તમારે આવી રીતે લાડુ હાથમાં કરી જોવાના. જો ના વળતા હોય તો તમારે તેમાં ઘી ઉમેરવાનું બાઇન્ડિંગ માટે. પણ મેં અહીંયા જેટલું ઘી ઉમેર્યું છે તેનાથી સરસ બાઇન્ડ થઈ જ ગયું છે. તો વધારે ઘીનો પણ ઉપયોગ નહીં થાય આ લાડુમાં, એટલે કે કુલેરમાં. તો જુઓ, સરસ હાથથી બની ગયો છે લાડુ. તો તમને જો હાથથી બનાવતા ના આવડે તો હું તમને અહીં મોલ્ડથી પણ બનાવતા બતાવીશ. મોલ્ડ એટલે કે બીબું. તો જુઓ, સરસ આવી રીતે ફિટ કરી દેવાનું, દબાવી દબાવીને ભરવાનું છે. જો તમે અંદર જગ્યા રાખશો તો વ્યવસ્થિત બને નહીં અને તૂટી જશે. તો હાથ હું જેવી રીતે દબાવું છું ને તેવી રીતે દબાવવાનું છે. તો મોલ્ડમાં મેં ઘી બિલકુલ પણ નથી લગાવ્યું, તે છતાંય તમે જુઓ, હું જેમ ટેપ ટેપ કરું છું ને તેવી રીતે તમે કરશો તો એની જાતે જ સરસ લાડુ સરસ શેપમાં નીકળી જશે. જુઓ, મોલ્ડમાં ઘી લગાવ્યા વગર પણ. તો એકદમ ઓછા તેલમાં અને સરળતાથી ફટાફટ આ કુલેરનો પ્રસાદ બની જતો હોય છે ફ્રેન્ડ્સ, જબરદસ્ત બનતો હોય છે. માતાજીને ધરાવવામાં આવતો આ કુલેરનો પ્રસાદ તમે એકવાર જરૂરથી બનાવીને માતાજીને ધરાવજો. તો હવે બીજા પણ જેટલા લાડુ બનાવવાના છે તે આપણે મોલ્ડમાં અને હાથથી હું બનાવી લઈશ.
તો કોમેન્ટમાં મને કહેજો ફ્રેન્ડ્સ, તમે કુલેર બનાવો છો કે નહીં દર શીતળા સાતમે? તમે પ્રસાદમાં શીતળામાની થાળી એટલે કે પૂજાની થાળીમાં આ પ્રસાદ મૂકો છો કે નહીં? કેમ કે આ પ્રસાદ મૂકવો બિલકુલ પણ જરૂરી છે. માતાજીને આ પ્રસાદ ધરાયા વગર તેમની થાળી બિલકુલ અધૂરી છે. તો જુઓ, મેં હાથથી અને મોલ્ડથી પણ સરસ બનાવી દીધા. જો તમને મારી આ માહિતી યોગ્ય લાગી હોય, તમે કોઈ દિવસે કુલેરનો પ્રસાદ માતાજીને ધરાવ્યો ના હોય, મારી રેસીપી પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મને કોમેન્ટમાં કહેજો કે તમે બનાવો છો કે નહીં કુલેરનો પ્રસાદ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ માહિતી યોગ્ય લાગી હોય, તમને મારો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.